જય માતાજીને જય Shri Krishna બધાયને. કેમ છો બધાય? મજામાં છો ને? આજે સરસ મજાના એવા મસ્ત મજાના તૈયાર થઈને આપણે તો સરસ એવો દિવસ ઉગી ગયો છે અને કામની શરૂઆત બધી કરી જ દીધી છે. પણ આજે આપણે આંગણવાડી જવાનું નથી એટલે બહુ શાંતિ છે. એટલે આજ વ્લોગની શરૂઆત પણ મોડી જ થઈ છે, કારણ કે ઘરે હોય આપણે એક દિવસ એટલે ઘરે બીજું કામ રોજ આંગણવાડી જતા હોય ત્યારે અમુક કામ રહી જતા હોય કે કાલ કરશું કાલ કરશું. એ આજે આપણે ઘરે છીએ તો આજે એ બધા કામ કરી નાખવાના છે. એટલે આજે એ કામ કરવામાં થોડોક વ્લોગ ચાલુ કરવામાં મોડું થઈ ગયું છે. અને હવે આપણે ગાયને રોટલી દેવાની છે અને પછી બીજું એક કામ કરવાનું છે, આગળ વ્લોગમાં જોઈએ આપણે. આજ તો આપણે અત્યારમાં છાશ બનાવી વારી છે અને માખણ ઉતારી લેવી, એટલે સવારમાં છાશ બનાવવાનું કામ પતી જાય, પછી આપણે બીજું કામ કરવું હોય તો થાય. અને આ દહીં છાશના વાસણ એટલા બધા થતા હોય એટલે આપણે ચા પાણીના વાસણ ધોવી ત્યારે હારે હારે બધાય દહીં દૂધના વાસણ ધોવાઈ જાય. એટલે અત્યારમાં વહેલા વહેલા છાશ બનાવી નાખી છે, એટલે આડોશી પાડોશીને કોઈને જોતી હોય તો એ પણ સવારમાં લઈ જાય તો એમને ખાવામાં કાયમ આવે, એટલે વહેલા આપણે છાશ બનાવી નાખી. ગંગાને આપણે છૂટી રાખી હતી એટલે ઘડીક વાર એને આટા માર્યા અને પછી બેહી ગઈ નીચે. અને અહીં તડકો આવે છે એટલે અત્યારે શિયાળાનો તડકો સારો લાગે સવારનો, એટલે તડકે બેહી ગઈ છે. અને આપણે એને નીણે અહીંયા જ નાખી દીધી છે એટલે એ બેઠી બેઠી ખાય છે. અને હવે એની માને આપણે નીણ નાખી દેવી.
જય માતાજી. મારે બે રામ લક્ષ્મણની જોડી તૈયાર થઈને સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છે અને ચાપલે ઊભા રહી છે અને એના પપ્પા સ્કૂટર લઈને જાય છે એટલે બેયને મૂકતા આવશે. આજે આપણે આંગણવાડી જવાના નથી, આપણે ઘરે છીએ એટલે એ બેયને મૂકવા જાય છે. હા, અમારે મહેમાન આવી ગયા છે આજ અચાનક જ તે, કંઈ સમાચાર વગર. આવો આવો. હજી બે જણા ચમ નથી
બે જણા ઘરે.
ઘરે? કેમ છો, મજામાં?
હો, મજામાં હો.
આવો, જય માતાજી.
જય માતાજી.
સારું ને કમલેશભાઈ? આવો. ફિનિશ કરીને હવે ફ્રી થઈ ગયા છીએ અને આજે કંઈક વિશિષ્ટ એવો સારો એવો મહત્ત્વનો દિવસ છે જેનો આપણે લાભ લેવાનો છે. આજે છે ગીતા જયંતી. કેટલાને ખબર હતી કે આજે ગીતા જયંતી છે? મને કમેન્ટમાં જરૂર લખજો અને જય Shri Krishna જરૂર લખીને કહેજો કે કેટલાને ખબર હતી. પણ મને ખબર છે એટલે આજે ગીતા જયંતીના દિવસે ગીતાજીને આપણે યાદ કરવા જ જોઈએ. શ્રીમદ ભાગવત ગીતા, જેમાં શ્રી કૃષ્ણનું વર્ણન છે અને શ્રી કૃષ્ણની લીલા અને એવું બધું ખૂબ સરસ આપણો શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક, એટલે એમ કહેવાય કે મોક્ષનો દ્વાર. કોઈનું જીવ જતો હોય એના જો કાનમાં આપણે શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ આપણે એમના કાનમાં જઈને કહીએ તો એમને પણ મોક્ષ થઈ જાય છે. એટલે આપણે આજે શ્રી ગીતા જયંતીના દિવસે એક અધ્યાયનો પઠન જરૂર કરવાનું છે, એટલે આપણે એ લાભ આજે લેવાનો જ છે. એટલે આજે ગીતા જયંતીના દિવસે ભાગવદ્ ગીતા આપણે વાંચવાનું ભૂલવાનું નથી અને એનાથી આપણને ખૂબ ફળ મળે છે. એટલે આજે આપણે શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ એક કરવાનો છે. જો હું પુસ્તક લઈ અને બેસી ગઈ છું. આ છે શ્રીમદ ભાગવદ્ ગીતા અને ગુજરાતીમાં જ છે. જો, કૃષ્ણમ વંદે જગતગુરુ, એટલે કે આખા જગતમાં કૃષ્ણને વંદન થાય છે એવા શ્રી કૃષ્ણ ભગવાને આપણને આશીર્વાદને એવા પરચા આપણને આપેલા છે. ગીતાજીનો મહિમા આવે છે પહેલાં તો આપણા પુસ્તકની અંદર. આ શ્રીમદ ભાગવદ્ ગીતા એ આપણા ધર્મનું, હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક છે, એટલે આપણે એને તો ભૂલાય જ નહીં. એનો આપણે પાઠ પઠન તો કરવું જ જોઈએ અને ખૂબ જ લાભદાયી છે, એમ કે આનો લાભ બહુ જ મળે છે આપણને જો શ્રીમદ ભગવદ્ ગીતાનો રોજ પાઠ કરવામાં આવે ને તો. ગીતાજીના મુખ્ય વિષયો એવું બધું છે અને અહીંયા અનુક્રમણિકામાં બધા અધ્યાયો આપેલા છે. 18 અધ્યાયો હોય છે. પછી બધાય શ્લોક છે અને અહીંયા હજી નથી.
આપણે પહેલા અધ્યાયનો પાઠ કરો. શ્રીમદ ભાગવદ્ ગીતા પ્રથમ અધ્યાય. આ પ્રથમ અધ્યાયના શ્લોકોનું આપણે પઠન કરશું આજે. તો તમે પણ આજે શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયોનું પઠન કરજો. અને આજે જન્મ જયંતિ છે એટલે કરવું જ જોઈએ, પણ આજે ન કરી શકો, આજે ન ખબર હોય તો હવે પછી ભગવાનના જ્યારે સવારે દીવાબત્તી કરો, સાંજે દીવાબત્તી કરતા હોય ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાના ઝાઝા નહીં તો એક શ્લોકનું પણ જો રોજ પઠન કરવામાં આવે તો એનાથી આપણને ઘણો જ ફાયદો થાય છે. ઘરમાં સુખ શાંતિને સમૃદ્ધિ કાયમ બની રહે છે. એટલે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાને રોજ યાદ કરવા જોઈએ. તો આ સાથે આજનો આપણે આ વ્લોગ પૂરો કરશું. તો તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો, અને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો, અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી નવા વ્લોગની સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.